છો Padkar ન્યૂઝ. વડનગર તાલુકાના સુંઢિયા ગામમાં ખેડૂતોના પાક નુકસાન બાબતનો વિવાદ. સુંઢિયા ગામમાં રબારી ગાયો ખુલ્લેઆમ ખેડૂતોના પાકને નુકસાન કરે છે. આ મુદ્દે ખેડૂતો ગાયોના માલિકને રજૂઆત કરી છે તો આ માલિકો દાદાગીરી કરે છે અને તમારાથી જે થાય તે કરી દેજો અને ધામ ધમકીઓ આપે છે. છેલ્લા દસ વર્ષથી આ ખેડૂતો આ પાકની દુઃખની વેદનામાં પીડાઈ રહ્યા છે. વડનગર પોલીસ સ્ટેશનની રજૂઆત કરી થતો વડનગર પોલીસ કોઈ એક્શન લેતી નથી. અગાઉ લેખિત પણ રજૂઆત કરવામાં આવેલી તો ગાયોના માલિકના સમાજનો વ્યક્તિ પોલીસ તંત્રમાં ફરજ બજાવે છે, જેથી રજૂઆતને દબાવી દે છે. તો શું ખેડૂતોને ન્યાય મળશે ખરા? અને ખેડૂતો ભૂખ હડતાલ ઉપર ઉતર્યા હતા તો શું આનો જવાબ ખેડૂતોને મળશે ખરો? શું વધુમાં આવો ખેડૂતો શું કહી રહ્યા છે? Padkar ન્યૂઝ, અહેવાલ નાગજી ઠાકોર.
ઓકે, શું નામ તમારું?
મારું નામ સુભદ્રાબેન.
અ, શું સ- સમસ્યા છે તમારે?
આ ભાઈ અમા- અમારા ગા- ગાયોવાળા ગોઠતા નહીં, ગાળે બોલું છું અને આ ગાયોમાં ચારું છે અમારા ખેતરમાં, ઝાર બધી ખવડાવી દીધી છે અમારી.
અ, ક્યાંના વતની છે ગાયોવાળા બધા?
ગાયોવાળા સુંઢિયાના જ છે બધા.
અ, પોલીસમાં ફરિયાદ આપી તમે કોઈ?
ના, નહીં આપી.
બની છે આપની જોડે?
મારું નામ જીવાજી રોમાજી ઠાકોર છે. એ ફરિયાદી સાહેબ મારે એક વીઘો ઝાડ ખવડાવી દીધી છે. ગાયોનો અમે વીડિયો ઉતારેલો છે. વીડિયો એમને ઘેર ઘેર અમે પૂછીને વિનંતી કરી કે ભાઈ ગાયો ખાઈ ગઈ છે, બતાવો કોક કરી. તો એ લોકો મારી વાત માનતા નહીં કે આ તો હરાઈ છે, હરાઈ છે, એ રીતે કરી અને મને ધમકીઓ આલે છે. અને હું વારંવાર એમને વિનંતી કરી પણ એ લોકો વાપરતા નહીં. અને મેં પંદર તારીખ ફરિયાદ આલી પણ ફરિયાદમાં મારો કોઈ ચુકાદો આવ્યો નહીં. એટલે અમારે શું કરવું? અમે આપઘાત કરવો કે ઝેર પીવું? અમારે જી- નોકરી નથી, અમારે નોકરી એરીએ છે, એના ઉપર જીવન છે, અમારા બાળ બચ્ચો એના ઉપર જીવવું છે. તો અમારે શું કરવું? અમે ક્યાં જઈને અમે મજૂરી કરવી?
અ, કોણ કોણ લોકો એ જગ્યાએ આવે છે ચરાવવા માટે?
ચરાવવા તો રબારી જ આવું છે ને. રબારીના આખો દસ ગાયો અમે વીડિયો ઉતાર્યો છે સાહેબ, પણ એનો ચુકાદો હજુ આજ સુધી આ છ દિવસ થયા, હજુ કોઈ ચુકાદો આવ્યો નહીં. કાલે પોલીસને મેં પૂછ્યું હતું કે સાહેબ અમારે કોઈ ફરિયાદી આલી છે, ચમ કોઈ કાયદેસરનું કોઈ કશું કરતા નથી? એ કે આમ જ્યાં આમ જ્યાં એવું ને હજુ અમે હજુ આજ સુધી આવી નહીં. તે અમારે શું કરવું? અમે કયો રહીને જીવવું? આમ આ મુસીબત થઈ છે. અમારા બાળ બચ્ચો એના ઉપર જીવન ગુજારવાનું છે. આઠ હજારમાં મેં ઉધાર ખેતર રાખ્યું બાર મહિનાની અવધ ઉપર, અને બે વખત ગાયો તરી જઈ, બીજી વખત આવી એ પણ તરી જઈ. અમારે અમે શું કરવું એનો અમને કોઈ ખબર પડતી નથી.
બરાબર.
મારું નામ ઠાકોર સુરેશજી સોમાજી છે. હવે હું અહીંયા હરેશભાઈ પટેલનું ખેતર વાવું છું, ઉધેડ રાખેલું છે. હવે એક ખેતરમાં રાતે ગાયો આવે છે, દાડે ગાયો આવે છે. એક વીઘો એરંડા મારા ખાઈ ગયેલા છે. હવે વડનગર પોલીસ સ્ટેશનમાં પંદર તારીખે અમે ફરિયાદ લખાયેલી છે. એ ફરિયાદનો કોઈ જવાબ આવતો નહીં કે પોલીસ અમારી સાથે કોઈ રિસ્પોન્સ આપતી નથી. હવે ત્યાં ઊંઝા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ભરતભાઈ રાજાભાઈ દેસાઈ એ એમના લીધે આ વડનગર પોલીસ એમના ઇશારે કામ કરે છે, અમારી કોઈ કાર્યવાહી થવા દેતી નથી. સુંઢિયાની આ લગભગ કેટલાય વર્ષથી આ સમસ્યા છે. આજુબાજુના બધા ખેતરો આ સુંઢિયા ગામના દેસાઈ ભેળાણ કરે છે, એમની ફરિયાદ લે છે વડનગર પોલીસ, અને એ દેસાઈઓ અમારા ઉપર ખોટા કેસ કરી અને અમને જેલમાં હેરાય મોકલે છે. અમારી ફરિયાદ લેવામાં નથી આવતી. હમણાં થોડા ટાઈમ પહેલાં જ ભાઈ રમેશભાઈના ભાઈ ભાઈ યોગેશભાઈને આ દેસાઈએ માર મારી અને એમનો ફ્રેક્ચર ઉધી કરેલો છે, એ ફરિયાદો પણ થયેલી છે હાલ. એટલે આ દેસાઈઓનું રાજ ચાલે છે સુંઢિયામાં, અમારું ચાલતું નથી. અમારા ખેડૂતોની કોઈ સહારો મળતો નથી. અમારે શું કરવું?
શું માંગણી રહેશે તમારી?
અને ચારસો ગાયો લઈને ચાર જ જણા નીકળે છે કે આનું ખેતર હચવાય.
અમારી માગણી એવી છે કે આ અમારા સુંઢિયા ગામના સીમમાં જેટલા ખેતરો છે એમાં કોઈ પણ ભેળાણ થવું ના જોઈએ, અને ભેળાણ થાય તો અમારી તાત્કાલિક ફરિયાદ લેવી.
શું ઘટનાને લઈને આજ હડતાલ ઉપર બેસવું પડ્યું?
જીતુભાઈ પટેલ મારું નામ, હું સુંઢિયાનો ખેડૂત છું. છેલ્લા કેટલાય વર્ષોથી, લગભગ દસેક વર્ષથી એક હજાર વીઘા જમીનમાં ભેજવાળ થાય છે અમારે. એ ભજવાળની ફરિયાદ કરવા જઈએ તો વડનગરથી કોઈ રિસ્પોન્સ મળતો નહીં, અમારી ફરિયાદોની કોઈ આગળ કાર્યવાહી થતી નહીં. અમારા ગામનો દેસાઈ પોલીસ ખાતામાં નોકરી કરે, ફરિયાદ કરવા જઈએ તો એ ત્યાં ફોન કરે દેસાઈને, અને દેસાઈના સંચાલન ઉપર આ વડનગરની પોલીસ કાર્યવાહી કરે, આગળ કોઈ કાર્યવાહી થવા જ દેતી નહીં. અમે ગયા સોમવારે ફરિયાદ આપી પંદર તારીખે, હજુ સુધી પોલીસનું કોઈ, મારા દોઢ વીઘા જવાર સીધી ચરાઈ નાખી અને એમના બાપા દેહાઈ જે નોકરી કરે અમારા સુંઢિયાણીના બાપા એની દાદાગીરી કરે અમારા ઉપર, અમને મારવા આવે, ધમકીઓ આલે ખોટા કેસની કે વીસ વીસ વર્ષે છૂટશે એવા કેસ કરશું તમારા ઉપર. એનું નામ છે રાજા દેહાઈના બાપાનું નામ, અને કેટલોય ત્રાસ છે એમનો. હવે એક ભજવાળમાં ફરિયાદ ભજવાળની કરવા જતા હતા અને એમના ઉપર લૂંટની ફરિયાદ કરી. પોલીસ રબારીની ફરિયાદ લે પહેલા, પણ ખેડૂતોની ફરિયાદ લેવા તૈયાર નહીં, અને લે તો આગળ કોઈ કાર્યવાહી કરતી નહીં.
હા, કેટલા સમયની આ ઘટના છે?
આ છેલ્લા દસ વર્ષથી સાહેબ આ ખેતરોમાં તો ભજવાળ ચાલી રહ્યો. અને પોલીસ અને અહીંયા જે ફરજ ઉપર જમાદાર બતાવે ચિરાગ પરમાર, અને હોમો જે દેસાઈ અમારા સુંઢિયાનો નોકરી કરે બહાર, એનું નામ ભરત દેસાઈ, ભરતભાઈ રાજાભાઈ દેસાઈ. વડનગરના પોલીસ સ્ટેશનનું સંચાલન એ કરે, અમારા જોડે બધો પ્રૂફ છે.
પટેલ સુંઢિયા, બરોબર. આ વસ્તુ જ કેવું છે, આજથી વર્ષોથી આ ત્રાસ છે અમારો, આજકાલનો નથી.
વર્ષોથી આ ત્રાસ છે અમારા. ખેડ ભૂંડ રોજડો એનો અમને કોઈ વાંધો નહીં, એ ખાઈ જાય ચાલે. બાકી ખર્ચો કરીને વાયું હોય અને આજે આખી ચારસો ગાયો લઈને એક ચાર જણા નીકળે એ હું હાચું અમારા ખેતરો? હે, ચારસો જણા હાલ નીકળે, ચારસો ગાયો નીકળી, એમાં ચાર જણા હોય છે પેડાર. ખેતર આખા ખેતરમાં મૂકીને બપોરે સૂઈ જવાનું શાંતિથી ઝાડ નેચે, અને ખરા બપોરે એ બધું જ સાફ કરી અને હોદના પાંચ વાગે લઈને ઘેર આવતા રહી. અડધી લેવા છૂટી મૂકતા મૂકતા હેડે આવું છે અને કહેવા જઈએ છે તો ઓખે બતાવું છે અમારી ગાયો જ નહીં. અને ગામમાં રખડી છે કે અમારું સજ નહીં, કશું જ નહીં અમારું. આ એમનામાં પિસ્તાલીસ પિસ્તાલીસ કેન દૂધ થાય છે એમનો, એ એ ચોથી થાય છે એમનો નહીં તો પછી.
તમારી શું માંગણી રહેશે આ બાબતે?
માગણી અમારે તો ખેડૂતોને સદ્ધર કરવા માટે બીજું કોઈ જોઈતું નહીં, આ ગાયોનો ત્રાસ બંધ થવો જોઈએ સુંઢિયા ગામમાંથી.
આ બાબતે તમે તંત્રને જાણ કરેલી છે? પોલીસ તંત્ર,
તંત્રને બે ત્રણ વખત જોણ કરી ગાયો બોધવાની બધી, પણ બધું નિષ્ફળ છે.
પંચાયતના સરપંચને ને બધાને જાણ કરેલી ખરી?
સરપંચ તો હમણાં નવો આવ્યો છે બિચારો, એને વાત કરીએ હવે, એ વાત કરી છે હમણાં હમણાં વાત કરી છે.
ઓકે. મામલતદારને એ લોકોને કોઈને જાણ કરેલી?
એ વખત પહેલાં એકવાર આપણે કરી હતી વાત, બે વર્ષ પહેલાં થયો, બે વર્ષ મોડી કરેલી છે, બે વખત સમાધાન કરાવી દીધું હતું આગેવાનો એ આવીને બધાને.